અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છ વોર્ડ રેન્કિંગ મિત્ર પુરસ્કાર સ્વચ્છતા ચેમ્પિયન અને એક નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના પ્રમુખ પાલિકાના સભ્યો સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્કૂલના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત શહેરમાં સ્વચ્છતા અંગે વિવિધ પગલા લેવામાં આવ્યા છે આ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં પાલિકા દ્વારા સ્વચ્છ વોર્ડ રેન્કિંગ સ્વચ્છતા ચેમ્પિયન અને સફાઈ મિત્ર પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે નગરપાલિકાના નવ વોર્ડમાં સ્વચ્છતા સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે જેમાં સ્વચ્છ રેન્કિંગ કરી સ્વચ્છ વોર્ડના સભ્યને પુરસ્કૃત કરવા તેમજ સ્વચ્છતા ચેમ્પિયનમાં સ્કૂલો અને પાલિકાના સ્વચ્છતા મિશનમાં સહભાગી થયેલ અન્ય નાગરિકોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમજ સફાઈ મિત્ર પુરસ્કાર જેમાં ગુજરાત સરકાર દ્વારા સફાઈ મિત્રોને પ્રોત્સાહન મળે તે માટે નિર્મળ ગુજરાત અંતર્ગત દર મહિને એક સફાઈ મિત્રને નગરપાલિકા દ્વારા દસ હજારના પ્રોત્સાહન ઇનામની જાહેરાત કરાઈ હતી ત્યારે નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત સ્વચ્છ વોર્ડ રેન્કિંગ સફાઈ મિત્ર પુરસ્કાર સ્વચ્છતા ચેમ્પિયન અને એક પેડ માકે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્વચ્છ વોર્ડમાં એકથી ત્રણના વોર્ડના પાલિકાના સભ્યોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા સ્વચ્છતા ચેમ્પિયનમાં સ્કૂલો અને સ્વચ્છતા અભિયાનને પ્રોત્સાહન આપતા નાગરિકોને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું સફાઈ મિત્ર પુરસ્કારમાં એપ્રિલ મે અને જૂન માસમાં નિયમિત હાજરી સારી સેવા નીતિ નિયમોનું પાલન કરી સારી સફાઈ કરતા ત્રણ સફાઈ મિત્રોને રૂપિયા દસ હજાર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ સફાઈ મિત્ર પુરસ્કાર દરમ દર મહિને એક સફાઈ મિત્રને આપવામાં આવશે સાથે એક પેડ મા કે નામ કાર્યક્રમમાં માં સારદા ભવન ટાઉન હોના પટાગન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા રમણભાઈ પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર અંતર્ગત ત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સફાઈ મિત્ર જે સફાઈ મિત્ર નગરમાં સારી સેવા બજાવે છે સારી સફાઈની કામગીરી કરે છે નીતિ નિયમોનું પાલન કરે છે સારું વર્તન કરે છે એમને રૂપિયા દસ હજારની રોકડ રકમ આપી તેમને સન્માનિત કરવામાં આવશે તેમજ આગામી સમયમાં પણ દર મહિને આવી રીતે સફાઈ મિત્રને દસ હજાર રૂપિયાનું પુરસ્કાર આપવામાં આવશે જેથી કરીને સફાઈ મિત્રોને સફાઈ કરવામાં ઉત્સાહ વધે અને સારી અને સુદૃઢ કામગીરી કરે બીજો કાર્યક્રમ જે છે એ આજે સ્વચ્છતા સેમ્પિયન છે અંકલેશ્વર નગરપાલિકામાંથી અંકલેશ્વર શહેરમાંથી જે નાગરિકો નગરપાલિકાને સ્વચ્છતાના કામ માટે મદદરૂપ કરે છે સહકાર આપે છે એમને પણ આજે અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ ત્રીજો કાર્યક્રમ જે છે એ સ્વચ્છ વોર્ડ રેકિંગ રેન્કિંગનો છે જેની અંદર અંકલેશ્વર નગરપાલિકામાં સમાવિષ્ટ નવ વોર્ડોમાંથી આજે જે વધારે સ્વચ્છ વોર્ડ છે એમને રેન્કિંગ આપી અને એમના સભ્યશ્રીને પણ અમે નગરપાલિકા સન્માનિત કરવા જઈ રહ્યા છીએ